રામ રામ ને સીતારામ. આપણે આવી ગયા તુરમાં આટો મારવા. જો આવી તુર છે, બધી આડી થઈ જાય તો દવા છાંટી દીધી છે, એ તો નથી. સિંહના દાણાની અંદર ઝીણી ઝીણી છે એમ કહે છે. આવી સિંહો બેઠી છે, બેસી જાય છે. અને ડુંગળીના દડા આવા બેસી ગયા. બે ત્રણ દિન ભરી લેવી છે ને ભાવ અમે બે હતા જાય, એટલે હું સડતા જાય, પણ હું ભરી લેવાય તો. જો આવી તુર છે મિત્રો. જો એટલે પાકી જાય. આડા ધડ થઈ જાય. એમાં કેમ દવા છાંટવી? દવા છાંટવી હતી, એવું બધું છે. જો મિત્રો, આવા દડા બેઠા. એ બધી બાકી લાગે. એ એટલું અડધું નથી નણી રહ્યા. દડા સારા બેઠા. જો ગમે એટલી પીસો ભરાય. હવે અમે ચાળીઓ ઊભો છે મારો. આ કેરા થાવ ફેલ જ છે. મારી કે ગાળે ગાળે સોંપ્યો હતો ને, એ ફેલ જ છે. જો આવા દડા છે મિત્રો. પહેલે નથી કાંઈ નહીં, કોરા હે. આવા દડા હોય ને તો કંઈક ભાવ આવે. મને વહેલા તરત વેચી નાખ્યું છે એનો ભાવ બે હતા જાય પછી એનું કંઈ નક્કી નહીં. 300-400 રૂપિયા આવે એટલે ઘણા વેચી નાખે ડુંગળી.
જો મિત્રો, મકાઈ વચમાં નેપિયલ ઘાસના બાઠા જો બધા આવે. અમે એક અહીંયા મકાઈ વીચમાં વાવી લીધી, ફટ નીણ થઈ જાય ને. જો ચાર સા કેવા બધા. આવી રીતની કંઈ ખેતી કરવી છે. આપણે ખેતી તો હવે કોઈને ગમતી ન હોય, પણ શું કરવું, કરવું પડે આડું ટૂંકી જમીન બધાને થઈ જાય એટલે. જો પપૈયા પોરે એટલા પપૈયા આ સાનો સા કર્યો હતો, પણ વાવાઝોડાનો ઓલે ખેડ નાખ્યો તો અહીંથી માંડે આ પપૈયા જ છે બધા. પપૈયા નાના મોટા હોય એટલે અમુક ન બતાતા હોય. અમે ઓલે ડુંગળી ક્યારો પૂરો થાય ને, બસ આ સીધ ના સુધી છે પપૈયા. પોર તો વાવાઝોડામાં આડા પાડી દીધા હતા, આમ ફરીને પાસ કર્યા. નેપિયલ ઘાસમાં મકાઈ વાવી લીધી.